તો 7:20 થઈ જશે. જય ચોકમારી. શું કર્યું? ઢોરાય ને બરોબર ના હોય નખરા તમે વહેલો વહેલો કરતું.
પીવા જતો તો સટકી ગઈ.
હા, તે પેલું વાઇપરથી કઢાય. ગુડ મોર્નિંગ, આગળ જા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. માટલા પાણી પતી ગયું.
ચા પીધો? ચા પીધો? ચાનું પીધું?
દૂધ.
દૂધ પીધું.
અને પાણી.
નાસ્તા હું લઈ લે?
નાસ્તા મુખ્ય.
મારા શાક મારવું છે, મસ્ત બનાવ્યા મુખ્ય નાસ્તામાં.
પતિ.
ગરમ ભરેલો જ છે ઉપર. આ બધા ભલે નહીં વાંચવાનું ખરું. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. હજી બધા હોઈ રહ્યા છે, બ્લોગ સાફ કરે છે. રોકી એ બેસી રહ્યો છે. કબૂતર દોડા નાખ્યા. હજુ દારૂ બરાબર ઉગે નહીં, તડકો નહીં આવ્યો આજ તો. કાલા વાળું બોલું જાય. રોકેટ રોકેટ કે ચોદામાં જાય ને સુરત દાદા ઉગવાની તૈયારી છે. આ રોકેટ એટલો પોકી છે. શું છે? હે, હા, એ કોઈ ના લઈ જાય ને તારે. દેવરાજની રિક્ષા આવી નહીં લાગે. કલે જરા મોટા થઈ ગયા. હા, કશું નહીં. ઉકલ્યો અત્યારે સાધન આવે ને રોડ ઉપર પડે. ખાસા મોટો થઈ જાય નહીં હવે.
કારી વાળા છે કચરો. કારી, ગુડ મોર્નિંગ. કારી ખાટલા બાટલા ઉપર કરી દીધા. કારી વાળા કચરો, મારા વાહન ગહો. ટિફિન બનાવી દીધું, શાક થઈ ગયું. Good morning.
Good morning, જય માતાજી.
આજ તો નહીં તો ગુડ મોર્નિંગ કરજો હે.
રોજ નાહે ધોયા કંટાળો.
રોજ નાયા ધોયા નહીં થાય. ખાવાનું બાકી?
ખાવાનું બાકી જ છે ને. ટિફિન પર દે, 8:38 થઈ.
ઓ, આજ તો વહેલું હો, નકર અત્યારે તો હજુ મુલોટ બોલતી હોય.
ટિફિન ભરવાનું કરો.
ટિફિન ભરતીએ, વાહન બહાન ઘસી નાઈન મળીએ તાર. શું કેવું કારી? ગાઈસ, કારી વાળા કચરો. અરે આઈ જને હારથી આઈ ખાવા બેઠા. મગી ખાયા.
ખીચડી અને દહીં.
અને આજે ઓનલાઈન મંગાવ્યું તો પાર્સલ, એક પાર્સલ આવ્યું હોય, તમને હું હજી ખોલી લે એટલે બતાવીએ. બોલો, બધું ખોલ્યું તો બાકી હે? નહીં ખોલ્યું ને? પેલું કરા. હા, એ શું કરાવ તું?
હવ.
એ હવે શું કરે? લે, તમને મળીએ.
થઈ ગયું? જન્મારું પડે લેતો.
તો કઈ 6:30 થઈ ગયા, ખીચડી ઓળી. પેલા ત્રણ જ ટ્યુશન. કારી શું કરે છે? કારી કરો લેસન કરાવ? હાનું?
પાર્લરનું.
પાર્લરમાં લેસન આલા પા તમે. તો કારી એકનીનું લેસન કરે છે. જો, અને આજીને હેરસ્ટાઈલ વાળી માથા. તે એ કને વારી હતી? બીજાને વારી હતી? સાકું બનાવ્યું?
જે ખાવું.
જે ખાવું હોય, જે ખાવું બનાવીએ, પછી કે આ હો ને તેવું કરો હો.
હમ પછી આવું ને તેવું કરો. હા, જાઓ હોટલમાં જાઓ. ખીચડી ઓર દીધી છે. શાકમાં જોઈએ એમાં કોક લહન બહન પેલા ફૂલ દઈએ. હેડા મળે તને મરવાથી.
7:11 થઈ ગઈ હ. 7, 7:11. મમ્મી કરો
રોટલા બને.
બાજરીના રોટલા બનાવે, શાક બનાવે.
વઘારું વઘારું હા, રોટલા કરી
આજ તો ઠંડી વાય. હા, મારા પપ્પા નોકરી જઈને આવી ગયા, હાલ જ આયા હજુ તો. આજ તો બરોબરની ઠંડી. હા, રિયાન ગીતો હોબરો હો. રિયાન, એ રિયાન, સુજલ ખાધ્યું? હું ખાધ્યું? પડીકો પડીકો ખવાય? રિયાન ચેવો જોવો છે ચોખ્ખું ચોખ્ખો જેવો જોવો છો. હસી જાય, હસી જાય છોકરો, હસી જાય, હસી જાય, હસી જાય. તાર મમ્મી શું કરે છે? આવી લીલો અમારા છોકરાને આવી બાજરી રોટલા બનાવો. આ જોવો શક્તિ રીતે.
કાલ પહેરવાનું નહીં, જયદીપ કુમાર આવવાના.
તો ગાઈસ, અને હેરસ્ટાઈલ કરી પણ હજુ સુરતી નહીં યાર. એ જોવો ને,
કાલ લગન છે એમના, આવી જજો.
કેવી માણસ હારી.
તાર જેવી.
હેડો ચલ હટ, હું તો આવું ના કરું જો.
એવું જ કરો.
અને હેરસ્ટાઈલ બરાબર નહીં ગાઈસ, તો યાર એ લઈ લઈને ફરો માથું એનું.
હવે છોડી દેવાની હે. ઊંઘી હતી ને એટલે.
સુજુ ખાધ્યું?
ખીચડી ખાધી કે?
હું ખાધ્યું? હું ખાધ્યું?
પડીકો ખાધે આવી
મન કે હેડું ખાધી? હાય બોલ દે, હાય બોલ દે, હાય હાય.
એરા ખાવાનું ખાય.
હરખો હાથ કર, હાય બોલ ના, હાય
જોવા કઉ કરો.
બોલ ના.
તો ગાઈસ, રોટલા બનાવી દીધા બાજરીના, કોબીન શાક બનાવ્યું. ખાવાનું લઈ જાવ સોરી, આ ચાવલમાં મૂકી દો. અને આ જો માથું રાવા તારો સમજો છે, એના બાલ ચેવા કર્યા <laughs> છે લાગે છે. આ બાલ ચેવા કર્યા. હા, હવે ઉતરવાનું ચાલુ. પેલી આ પાછળવાળી બિલ્ડિંગ વાળી હોય ને પેલી કાળી કાળી બુટ્ટી. અને અમને મંગાવી કોક પાર્સલ. પપ્પા મંડી પડ્યા. શું મંગાવ્યું?
ખોલું એટલે જોઈ લે.
તે મારે પૈસા લેવાના હા અહીંના. ના હોય, મંગાઈ મંગાઈ બેઠો હોય.
ઓનલાઈન ખરીદી કહેવાય યાર.
જોઈએ હું મંગાવી હોય.
જોઈ લે. ये देखो भैया.
આ મંગાવ્યું અને અત્યારે મોરી ભૂંગળો.
બ્લૂટૂથ મંગાયા मैंने.
અને મોરી હતો ને આવો.
क्या એક તો પેલા દયાલજી નતા લઈ ગયા.
સારું કહેવાય, તમે મંગાવો ને પછી બધાના ધ્યાન આપો.
ચાર્જિંગ થાય છે કે જો ચાર્જિંગ ચાલુ થઈ ગયું.
કઈ છે?
હા, મહી નાખે ને તો એ ચાલુ થાય એવું હોય.
ચાર્જિંગ કરવાની નહીં દેવાનું.
આવે ને પીને આવે ને એ પિન તને બતાવી દઉં. એમાં પેલો મોબાઈલ આપણે જે મેલીએ છે ને એ રિયારી જાઓ. એટલે આ કેવું કે તમે ચોક બહાર ગયો હોય ને અને ચાર્જિંગ આવ્યો કરજો ને તો એ
ચાર્જિંગ કરીને લઈ જાની.
હા, હું લઈને આવી.
તારી છૂટા.
જોઈ લો. દેખાય ચાર્જિંગ?
એરફોન કહેવાય મને.
ચેક કરી દીધું તમે?
ના ભાઈ, મેં શું કર્યું?
મેં કર્યું તું.
કમ્પ્લીટ હે? હા, કાઢી લઈએ ને એટલે એ બંધ થઈ જાય.
બીજું હું આવ્યું? ગાલ દીધો, આમાં કોઈનું સંભળાય જ નહીં.
બા, કોને તો નહીં આવતું પપ્પાને?
શું? હા યાર, આટલો બધો કેવી રીતે કરવો પડશે? કેવું છે? પણ આ અહીંથી કોઈ ચાલુ કરવાનું આવે?
ના.
ડાયરેક્ટ જ આવી.
એ સી ચા ના આવે કોઈ.
હા, આવી.
થઈ ગયું.
અરે જીઓનું.
બીજું શું આવ્યું હો?
કોના ગત ફ્રી હતું પેલું એ દાઢી કરવાના લેક્ચર.
એ તો એ બારનું બતાવવાનું.
और ये क्या मंगाया है?
અરે, હોનાનું આવ્યું પેલાનું.
પાવર વાળું હાય હો જો.
પાવર.
છે ચાર્જિંગ બે આવલી આવો. આ એનું ચાર્જર આવ્યું જો.
આ એ પેલી બોટલ.
એની પેલી એ આલી. આમાં તો બે આ લખ્યો છે, ચમ એક આવ્યું?
હું બે હા.
થયું પપ્પા?
એવું ઓના બધા નકું છે.
ના ના, કુચા. ફ્રી કેશબેક આવી છે 100 રૂપિયાનો.
તો આનું કરવાનું.
નહીં વાપરવું. હલો, હા, બસ આવી ગયો. વાગી તો થઈ ગયું. લે, 200 રૂપિયા છૂટા.
લે, અમે કાઢી દે.
આ નંબર ઉપર ફોન કરવાનું એવું કે કેશબેકનો.
એટલે 100 રૂપિયા પાછા આલે.
ભાગી.
હા.
ના, હું પેલા જોડે જતો.
100 રૂપિયા પાછા આલે. તે નંબર પર ફોન કરો.
આપણા પડી એ બધું.
આ પૈસા મેલો, બધું કાઢીને મેલી દીધું. અરે, નહીં કાઢીએ. ખાવાનું બધું લઈ જશે. અમે જઈએ ખાવા. પાછું દહીં વઘારી ફેર. અને આ બે જણ બે ખાવા. કાલી દહીં વઘારી પાછું. તાર ખાવા નહીં લી?
દહીં વઘારી કઢી બનાવી.
દહીં વઘારી.
આવો.
રિયા.
એ રિયાન, ખાવું છે રોટલો? હે હવે ના ભાઈ, હવે કે આવું. તાર ખાવા નહીં લે? તારા લે. આ ત્રણ જણા ના પાડો.
એ રિયા.
હા હા.
આ
લે લે, તને ખાઈ લઈએ. તારા ખાવું છે રિયાન?
હે રિયાન, જો જોવા લે.
લે લે, તને ખાઈને મળીએ.
આ આ જોવા.
લઈ ગયો.
મેં લેતા.